હલો, નમસ્કાર મિત્રો. આજે તમને ખબર છે કે 2 ઓક્ટોબર છે, બરાબર? 2 ઓક્ટોબર આપણા દેશના મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. એના નિમિત્તે આપણે મહાત્મા ગાંધીજીના જીવન પરિચય વિશે થોડોક આપણે ખ્યાલ મેળવીશું. મોટો મોટો જો તમને બધાને ખ્યાલ જ હશે, પરંતુ આપણે અહીંયા ટ્રાય કરીએ કે પરીક્ષાલક્ષી ખૂબ જ મહત્ત્વની બાબતો આપણે અહીંયા આવરી લઈએ. ઓકે, તો એઝ you know કે મહાત્મા ગાંધીના જીવનને આપણે બે ભાગમાં વહેંચી શકીએ છીએ. એક તો પહેલાં એમણે જે સાઉથ આફ્રિકામાં જીવન વિતાવ્યું એ અને બીજું જે એમણે ભારતમાં જીવન વિતાવ્યું એ, બંનેમાં એમણે જેમની પોલિટિકલ મુવમેન્ટ જે હતી એ પોલિટિકલ મુવમેન્ટ્સને આપણે ચર્ચા કરીશું. ઓકે, તો આપણે આગળ વધીએ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. ઓકે, તો હવે પહેલાં આપણે ગાંધીજીનું જે જીવન દક્ષિણ આફ્રિકામાં કેવું એમનું જીવન હતું, દક્ષિણ આફ્રિકામાં એમણે કેવી પોલિટિકલ મુવમેન્ટ્સ કરી, જે સિવિલ અપરાઇટ્સ કર્યા, એને આપણે ચર્ચા કરીએ. તો તમને ખબર હશે કે મહાત્મા ગાંધીજી એક ગુજરાતી પરિવારમાંથી બિલોંગ કરતા હતા, બરાબર? અને ઈસવીસન 1893માં 24 વર્ષની ઉંમરે એમણે દક્ષિણ આફ્રિકામાં, બરાબર, ગયા. દક્ષિણ આફ્રિકામાં એક કંપની હતી, દાદા અબ્દુલ્લા એન્ડ કંપની, બરાબર? તો એમની કંપનીના કેટલાક મેટર્સ, કોઈ કેસ થયો હતો અને એમના જે કેસના બાબતમાં, બરાબર, એક ગુજરાતી વકીલની જરૂર હતી, ગુજરાતી બેરિસ્ટર હોય એવી વ્યક્તિની જરૂર હતી. કેમ કે એમના મોટાભાગના જે વર્ક્સ હતું, જે એમના મોટાભાગના એકાઉન્ટ્સ જે કાગળિયા હતા, બધા જ હતા ગુજરાતીમાં. તો એમને કેવો વ્યક્તિ જોઈતો હતો જે ગુજરાતી હોય, ગુજરાતી જાણી શકતા હોય, બરાબર? તો એમણે દાદા અબ્દુલ્લા એન્ડ કંપનીને ગાંધીજીનો સંપર્ક કર્યો અને ગાંધીજીએ કંપની સાથે એક વર્ષના કરાર કર્યા કે ભાઈ, એક વર્ષના કરારમાં આપણે દક્ષિણ આફ્રિકા તમને બોલાવવામાં આવશે, તમારે અમારો કેસ લડવાનો છે. ઓકે, તો 24મા વર્ષે 1893માં મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકા ગયા. દક્ષિણ આફ્રિકા ગયા ત્યાં પછી તમને ખબર હશે કે એમને એક વર્ષમાં કેસ લડીને પાછા આવવાનું, તો એટલે એમને સુવિધાઓ કોઈ કંપની તરફથી જાય તો તમને સારી એવી સુવિધાઓ અપાવે. તો દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીને કંપની દ્વારા સફર કરવા માટે, ટ્રેનમાં સફર કરવા માટે ફર્સ્ટ ક્લાસ જે કોચ હોય, બરાબર, જે અત્યારે આપણે હોય છે રેલવેમાં, એ ફર્સ્ટ ક્લાસ જે કોચ હોય એની ટિકિટ આપવામાં આવી હતી. પરંતુ એમને ટ્રેનમાં, બરાબર, ભેદભાવનો અનુભવ થયો. કેવો ભેદભાવનો? તો રંગભેદનો અનુભવ, બરાબર? રંગભેદનો એટલે આપણે ગોરી કાળી ચામડીના આધારે જે અનુભવ ભેદભાવ કરવામાં આવે એને રંગભેદનો અનુભવ કહેવામાં આવે છે, બરાબર? તે રંગભેદનો અનુભવ થયો. પ્રથમ અનુભવ ક્યારે થયો? તમે જુઓ કે એમનો પ્રથમ અનુભવ Durban to Pretoria by train જતા હતા. એમને ફર્સ્ટ ક્લાસની ટ્રેન હતી, છતાં પણ એમને ત્યાં બેસવા દેવામાં ના આવ્યા કે ભાઈ, તમે ભલે ટિકિટ હોય તમારી જોડે, પણ અહીંયા માત્ર વ્હાઇટ પીપલ, યુરોપિયન પીપલ જ બેસી શકશે, વ્હાઇટ પીપલ જ બેસી શકશે, તમે નહીં બેસી શકો. તો એમને ગાડી ઉતરી રાખીને જ્યાં ઉતારી દેવામાં આવ્યા એ સ્ટેશનનું નામ ઘણી વખત પરીક્ષામાં પૂછે, પીટર મેરિટ્સબર્ગ સ્ટેશન, બરાબર? ત્યાં એમને ઉતારી દેવામાં આવ્યા. અને સૌથી કરુણતા તો જુઓ કે તેમને જ્યાં ઉતારી દેવામાં આવ્યા ત્યારે ખરેખર ત્યાં ખૂબ જ ઠંડી હતી, બરાબર? અને પછી ત્યારે જેમને જોહાનિસબર્ગમાં ગયા, બરાબર? જો એમને જ્યારે ટ્રેનમાંથી ઉતારવામાં આવ્યા ત્યારે તારીખ 7 જૂન 1893, ઓકે. એમને જોહાનિસબર્ગમાં ગયા ત્યારે તેમને કોઈ હોટલમાં રૂમ ના ભાડે મળ્યો. કેમ કે ભાઈ તમે તો બ્લેક છો, બરાબર? અને અહીંયા માત્ર યુરોપિયન લોકોને જ રૂમ ભાડે મળશે, એશિયન કે ઇન્ડિયન્સને મળશે નહીં. તો જેવો અનુભવ ડૉક્ટર આંબેડકરને અહીંયા વડોદરામાં થયો હતો કે એમને નામ બદલીને, બરાબર, પોતાનું ઓળખાણ છુપાવીને એક પારસી વ્યક્તિ બનીને વડોદરામાં એમને ભાડેથી રહેવું પડ્યું હતું, એવો જ અનુભવ, સેમ અનુભવ મહાત્મા ગાંધીને યુરોપ, અરે આફ્રિકામાં થયો, જોહાનિસબર્ગમાં. ત્યાર પછી આગળ તો ત્યાં પછી <clears throat> Mahatma Gandhi ત્યાં સ્ટે થાય છે, ત્યાં કેસની વિગતો લઈને કેસ લડવાનું શરૂ કરે છે. પરંતુ ત્યાં વખતે એમને એક નાતાલ ગવર્મેન્ટ બિલ, બરાબર, નાતાલ ગવર્મેન્ટ એક બિલ લાવે છે, બરાબર, ડિસફ્રેન્ચાઇઝ ઇન્ડિયન્સ. એટલે ત્યાં નાતાલ જે સાઉથ આફ્રિકાનું જે નાતાલ નામનું સ્થળ છે ત્યાં આગળ ઘણા બધા ઇન્ડિયન્સ રહેતા હોય છે, ધંધાના અર્થે ગયા હોય છે. તો ત્યાં જે સરકાર એવું બિલ લાવે છે, બરાબર, કે અમુક લિમિટની ઇન્કમ ધરાવતા લોકોને જ, બરાબર, ત્યાં આગળ એમને વોટ આપવાનો અધિકાર આપવામાં આવશે, બરાબર. તો આ બિલના કારણે મોટાભાગના ઇન્ડિયન્સ જ્યાં વસતા હતા, બરાબર, એ લોકો વોટના અધિકારથી વંચિત થઈ ગયા. આ વોટના અધિકારથી વંચિત થઈ ગયા એટલા બિલના કારણે મોટાભાગે જે વ્યક્તિઓ, જે ભારતીયો વંચિત થઈ ગયા તો એમનામાં વિરોધનો સૂર ઉદ્ભવ્યો, બરાબર. પણ કોઈ સરકાર સામે, સરકારની દમનની સ્થિતિ એટલી ખરાબ હતી ત્યાં આફ્રિકામાં કે મહાત્મા ગાંધી સિવાય કોઈની તાકાત જ નથી કે એમની સામે બોલી શકે, બરાબર. તો આ બિલના કારણે દક્ષિણ આફ્રિકામાં મહાત્મા ગાંધી રોકાઈ ગયા, બરાબર. એમનો પ્લાન એવો હતો કે કેસ હવે અમે જીતી ગયા, એમની ફેરવેલ પાર્ટી ચાલતી હતી, તો ફેરવેલ પાર્ટી વખતે, બરાબર, એમની નજર એ બિલ ઉપર પડી. એક છાપામાં છપાયું હતું બિલ, બિલના જે ડ્રાફ્ટિંગ બધા છપાયા હતા, તો બિલ ઉપર એમની નજર પડી. તો મહાત્મા ગાંધીને ઈચ્છા થઈ કે હવે આનો તો કંઈક કરવું જ પડે, અધરવાઇઝ આ એક માનવીય અધિકારો બધા ગુમાવી દેશે. તો નાતાલ ગવર્મેન્ટ બિલ, ડિસફ્રેન્ચાઇઝ ઇન્ડિયન્સનું જે બિલ હતું એનો વિરોધ કરવા મહાત્મા ગાંધી ત્યાં રોકાઈ ગયા. હવે મહાત્મા ગાંધીના દક્ષિણ આફ્રિકામાં બે ફેઝ આપણે જોવા મળશે. એક પહેલો જે ફેઝ જે છે, બરાબર, એક મોડરેટ ફેઝ છે, બરાબર. મોડરેટ એટલે એકદમ શાંતિથી વિરોધ કરશે, કોઈ ઉગ્રતા નહીં, કોઈ હિંસા નહીં, બરાબર, સત્યાગ્રહ દ્વારા અને એકદમ શાંતિથી પિટિશનો દ્વારા, અરજીઓ દ્વારા, લખાણો દ્વારા, વિનંતીઓ દ્વારા વિરોધ કરશે. તો એ પહેલો જે ફેઝ છે જેને મોડરેટ એપ્રોચ કહેવામાં આવે છે, 1893થી 1906 સુધીનો એનો ફેઝ છે, બરાબર. તો પ્રથમ આંદોલન જે હતું એ ડિસએન્ફ્રેન્ચાઇઝમેન્ટ, બરાબર, જે બિલ હતું, મતાધિકાર છીનવવાનું જે બિલ હતું એના સામે હતો અને એના માટે મહાત્મા ગાંધીએ ઇન્ડિયન નાટાલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી. તમને એક્ઝામમાં પૂછાય કે મહાત્મા ગાંધીએ ઇન્ડિયન નાટાલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યાં કરી? તો યાદ રાખજો, આફ્રિકામાં કરી. ઓકે, નાતાલ શહેરમાં. તેમણે નાતાલમાં રહેતા 400 ભારતીયોની સહી મેળવી અરજી કરી. જો અહીંયા અરજી કરવાની પ્રોસેસ છે કે ભાઈ એમણે 400 ભારતીયોની સહી મેળવી અને અરજી કરી કે ભાઈ અમને આ કાયદો માન્ય નથી, ઓકે, તો આ કાયદો તમે પાછો લો, બરાબર. તો તેમની અરજી એમણે માની નહીં, નાતાલ ગવર્મેન્ટે એમની અરજી માની નહીં, તો તેમણે એક 10,000 ભારતીયોની સહી મેળવી લંડનમાં મોકલી આપી. હવે તમે જુઓ કે જે 10,000 ભારતીયોની સહી મેળવી એમણે લંડનમાં કેમ મોકલી? કારણ કે યુરોપ, બ્રિટનની જેટલી બી કોલોની હતી, જેટલા પણ દેશો પર એનું શાસન હતું, બરાબર, ત્યાં કોઈ પણ પ્રોબ્લેમ હોય, બરાબર, તો એની રજૂઆત ક્યાં કરી શકાતી? લંડનમાં કરી શકાતી. લંડનમાં જે કોલોનિયનની જે એક મેન ઓફિસ હતી ત્યાં કરી શકાતી. આપણે અહીંયા સુપ્રીમ કોર્ટ છે ને, એવી રીતે સમજી લો કે સુપ્રીમ કોર્ટ ત્યાં લંડનમાં હતું, તો એમણે ત્યાં અરજી કરી, બરાબર. અને એ અરજીની ધ્યાનમાં આવી અને પછી એને લગતા કાનૂનોમાં થોડા ઘણા ફેરફાર કરવામાં આવ્યા. હવે મહાત્મા ગાંધીએ એક બીજું મહત્ત્વનું જે કામ કર્યું એ આપણે જોઈ લઈએ. તો જે બોર વોર્સ જે લડાયા હતા, બરાબર, તો બોરનો અર્થ થાય છે ખેડૂત. તમારે એક્ઝામમાં પૂછાશે ઘણી વખત, બોર્સનો અર્થ થાય છે ખેડૂત. તો ખેડૂત શું હતા? તે ડચ ડેનિશ જે લોકો હતા એના મૂળ ખેડૂતો હતા, બરાબર. ડચના કેટલાક લોકો, જેમ ઇન્ડિયન્સ ત્યાં વસ્યા હતા એમ ડચના પણ કેટલાક લોકો ત્યાં વસ્યા હતા. ક્યાં જઈને? દક્ષિણ આફ્રિકામાં. તો ડચ મૂળના જે ખેડૂત હતા, બરાબર, તો ત્યાં આગળ એમને પોતાની જમીન વર્ષોથી ત્યાં ખેતી કરતા હતા, એટલે જમીન ઉપર માંગણી કરી, એમનો હક અધિકાર માંગ્યો. એટલે બ્રિટિશરોએ એમનું દમન શરૂ કરવાનું કર્યું, જેમ અહીંયા આપણે ખેડૂતોનું કરતા હતા એવી રીતે. તો બ્રિટિશ વર્સેસ બોર વોર ચાલુ થયા, બહુ મોટા પાયે યુદ્ધ થયા, બરાબર. અને આ યુદ્ધમાં મહાત્મા ગાંધી ન્યુટ્રલ રહ્યા, એમણે કોઈને મદદ ના કરી, પણ એમણે એક મહત્ત્વનું કામ કર્યું કે યુદ્ધમાં ઘાયલ લોકો માટે the Natal Indian Ambulance Corps, બરાબર, the Natal Indian ambulance કોપ્સની સ્થાપના કરી 1899માં. આનો હેતુ શું હતો કે જે પણ યુદ્ધમાં ઘાયલ થાય છે, બરાબર, તેમની મદદ કરવી. અને ખાસ કરીને એમણે યુરોપિયન્સ, બંને બાજુ યુરોપિયન્સ જ ગણાય ને, ડેનિશ અને બંને, તો એમની મદદ કરી. તેના કારણે બ્રિટન સરકાર એમનાથી ખુશ થઈ ગઈ અને તેમને કેસરે હિન્દનું ટાઇટલ આપવામાં આવ્યું. કેસરે હિન્દનું ટાઇટલ તમને પૂછે કોણ, ક્યારે આપવામાં આવ્યું? તો કેસરે હિન્દનું ટાઇટલ એમને બોર વોર વખતે આપવામાં આવ્યું હતું. ઓકે, ત્યાર પછી તેમણે એક મહત્ત્વનું કામ કર્યું કે જે તેમણે ત્યાં રોકાયા તો મહાત્મા ગાંધીને લાગ્યું કે એકલું લડવું તો બરાબર છે, પણ જો જે જનતા માટે લડીએ છીએ એ લોકોનો પણ આપણે સાથ મેળવવો પડે, જે સ્થાનિક લોકો છે એમના પણ વિશ્વાસ જગાવવો પડે. તો મહાત્મા ગાંધી જેવી સ્ટ્રેટેજી આફ્રિકામાં અપનાવી હતી એવી જ ભારતમાં પણ અપનાવી. એમણે ત્યાં એક આશ્રમની સ્થાપના કરી. આશ્રમમાં સ્થાપના કરી બોર વોર્સ અને જે બીજા બધા જે પીડિતો હતા એ લોકોને ત્યાં રાખ્યા. ત્યાં જેમ અહીંયા ચરખો ચલાવે છે એમ ત્યાં ખેતી, નાના મોટા શાકભાજી ઉગાડતા, એવી નાની નાની આર્થિક પ્રવૃત્તિઓ કરીને ગુજરાન ચલાવવાનું એમણે શરૂ કર્યું, બરાબર. તો એમણે ત્યાં એક આશ્રમની સ્થાપના કરી. તમને પૂછાશે ફોનિક્સ આશ્રમની સ્થાપના ક્યાં કરી? તો ઈસવીસન 1904માં ફોનિક્સ આશ્રમની સ્થાપના કરવામાં આવી ડરબનમાં, બરાબર.
તેમની પત્રિકાનું હતી ઇન્ડિયન ઓપિનિયન, બરાબર, જે વીકલી હતી, બરાબર. તમને યાદ રાખજો, વીકલી એટલે વાર્ષિક છપાતી, ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં છપાતી હતી. ઓકે, કેવી હતી? તો વીકલી, બરાબર, અને ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં છપાતી હતી, બરાબર. કઈ ભાષામાં છપાતી હતી? તો ગુજરાતી પ્લસ ઇંગ્લિશ બંને ભાષામાં છપાતી હતી, બરાબર. એમની જે પત્રિકાનું નામ શું હતું? ઇન્ડિયન ઓપિનિયન, બરાબર. તો એક્ઝામમાં પૂછાય કે ઇન્ડિયન ઓપિનિયનની સ્થાપના ક્યાં થઈ હતી? તો એમણે કરી હતી આપણા દક્ષિણ આફ્રિકામાં, અને કયા ભાષામાંથી? ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં. ઓકે, તો ત્યાં આશ્રમમાં એ આખી પ્રેસ ત્યાં ખસેડવામાં આવીને ત્યાં એનું બધું કામ થતું હતું. અને જોત જોતામાં ખૂબ જ ટૂંકા સમયમાં ઇન્ડિયન ઓપિનિયન એટલે કે જે ભારતીયો દક્ષિણ આફ્રિકામાં વસે છે એમના મતો, એમની સમસ્યાઓ, એમની તકલીફોને છાપવાનું શરૂ કર્યું અને ખૂબ જ ફેમસ થઈ ગઈ. આફ્રિકામાં ગાંધીજીના સત્યાગ્રહનું મહત્ત્વનું કેન્દ્ર કયું બની ગયું? ફોનિક્સ સેટલમેન્ટ એટલે ફોનિક્સ આશ્રમ બની ગયું. ઓકે, અહીંયા તમને 7 મહત્ત્વના જે કોન્સેપ્ટ જે ગણાય છે મહાત્મા ગાંધીના 7 સિન્સ, બરાબર, એનો કોન્સેપ્ટ પણ એમણે રજૂ કર્યો. ઓકે, તો જો આ એક્ઝામમાં તમારે આ 7 મહત્ત્વના મુદ્દા છે એમના જે પાપના, એ તમારે દર્શાવવા પડશે, તો તમારા જે એક્ઝામમાં માર્ક્સ બૂસ્ટ થશે, ખાસ કરીને મેન્સમાં. તો 7 પાપનો કોન્સેપ્ટ કયો છે? તો પહેલું, મહેનત કર્યા વિના સંપત્તિ ભેગી કરવી, બરાબર. એટલે સંપત્તિ ભેગી કરવાની મહાત્મા ગાંધી ના નથી પાડતા, પરંતુ કે તમે લોભ, લાલચ, ભ્રષ્ટાચારથી સંપત્તિ મેળવી હોય તો એ સંપત્તિ નકામી છે. ચારિત્ર વિનાનું જ્ઞાન, બરાબર, એટલે કે તમારી પાસે જ્ઞાન હોય એ મહત્ત્વનું છે, પણ તમારું ચારિત્ર જ ના હોય તો તમે શું કરશો, બરાબર. દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ આપીએ રાવણ. રાવણ પાસે ખૂબ જ મહત્વ, ખૂબ જ કહેવાય કે જ્ઞાની પુરુષ હતો, પણ એને ચારિત્ર કેવું હતું આપણે જાણીએ છીએ. દાખલા તરીકે ઓસામા બિન લાદેન એ ખૂબ જ ભણેલો હતો, બરાબર, પરંતુ એને જે કાર્ય કર્યું, બરાબર, એ કોઈ પણ જસ્ટિફાઈ કરી શકે એમ નથી. એટલે કે જ્ઞાન સાથે ચારિત્ર ખૂબ જ હોવું જોઈએ, બરાબર. સભાનતા વિનાનો આનંદ, તમે આનંદ મેળવો એની ના નથી, પણ એ પરમાનંદ તમે આનંદ મેળવો તો વિકૃત આનંદ ના હોવો જોઈએ, એમાં સભાનતા હોવી જોઈએ, બરાબર. તમે શું કરો છો શું નહીં, તમે તમારા આનંદ ખાતર કોઈની મજાક ના ઉડાવી શકો, તમે કોઈના પોતાના આનંદ ખાતર કોઈને પીડા ના પહોંચાડી શકો. નૈતિકતા વિનાનો ધંધો, મહાત્મા ગાંધી કહે છે ધંધો કરવો જોઈએ, પણ ધંધામાં તમારે નૈતિકતા જાળવવી પડે, પ્રમાણિકતા જાળવવી પડે. માનવીય ગુણો વિનાનું વિજ્ઞાન, વિજ્ઞાન હોવું જ જોઈએ, વિજ્ઞાન પ્રત્યે અભિગમ હોવો જોઈએ, પણ એમાં માનવીય ગુણોનો સમાવેશ થવો જોઈએ, બરાબર. ત્યાગ વિનાનો ધર્મ, મહાત્મા ગાંધી ધર્મની સુપર વ્યાખ્યા કરી કે ધર્મનો અર્થ જ ત્યાગ થાય છે. જે ધર્મ તમને ત્યાગ કરવાનું નથી શીખવાડતું, ત્યાગ શેનો કરવાનો છે? તો હિંસાનો, ધૃણાનો, નફરતનો, બરાબર, બદલાની ભાવનાનો, બરાબર, એવી જે તમામ નેગેટિવ બાબતો છે એનો ત્યાગ કરવાનું આપણને ધર્મ શીખવાડે છે. અને સૌથી મહત્ત્વનું અત્યારે ખૂબ જ રિલેવન્ટ છે, સિદ્ધાંતો વિનાનું રાજકારણ. તમે જે પણ રાજકારણમાં જાઓ તો તમારું એક સિદ્ધાંત હોવા જોઈએ, એ ઉચ્ચ આદર્શો હોવા જોઈએ, એ આદર્શોને ધ્યાનમાં રાખીને તમારે રાજકારણ કરવાનું હોય. તો જો આ સિદ્ધાંતો અત્યારે પાલન કરવામાં આવે તો આપણે રાજકારણ, સમાજ, પર્યાવરણને પણ નુકસાન થતું અટકી શકે છે. તો તમને સમજાવ્યું કે 7 પાપ સાતમું, આપ આપના મહાત્મા ગાંધી જે સિદ્ધાંતો આપ્યા છે તે વર્તમાનમાં કેવી રીતે પ્રાસંગિક છે, તો તમે આ રીતે એને સમજાવી શકો છો, બરાબર. ત્યાર પછી મહાત્મા ગાંધીનો દક્ષિણ આફ્રિકામાં ખૂબ જ મહત્ત્વનો જે બીજો ફેઝ ચાલુ થાય છે. ઓકે, તો દ્વિતીય ફેઝ જે છે, બરાબર, તો એને એક્સ્ટ્રીમિસ્ટ એપ્રોચ આપણે કહીએ છીએ. 1906થી 1915 સુધીનો જે એક્સ્ટ્રીમિસ્ટ ફેઝ કે હવે મહાત્મા ગાંધીને લાગ્યું કે અમે અરજીઓ કરીએ છીએ, વિનંતીઓ કરીએ છીએ, અપીલ્સ કરીએ છીએ, હાથ જોડીએ છીએ, નમ્રતાથી વાત કરીએ છીએ, છતાં પણ સરકાર, કોલોનિયલ જે સરકાર છે, માનતી નથી. તો હવે એમણે એક સૌથી મહત્ત્વનું કામ કર્યું. એમણે સૌથી મહત્ત્વનું કામ શું કર્યું? સૌથી મહત્ત્વનું કામ એમણે કર્યું કે હવે લોકોને ભેગા કરવાના અને લોકોમાં એક હિંમત જગાડવાની, વિરોધ કરવાની. ઓકે, એમણે જોયું કે અહીંયા કોઈનામાં વિરોધ કરવાની હિંમત નથી. સેમ એમણે ભારતમાં આવીને પણ કર્યું કે લોકોનામાં સરકાર વિરુદ્ધ જે ભય હતો એ દૂર કરવાનું કામ કર્યું કે ભાઈ, માર ખાવ પણ સરકાર સામે પડો. ઓકે, તો એમણે પહેલું જ જે બિલ હતું એશિયાટિક રજિસ્ટ્રેશન બિલ, મહાત્મા ગાંધી એમનો વિરોધ કરવામાં આવ્યો, બરાબર. બિલમાં શું હતું કે ભાઈ, મહાત્મા ગાંધી એનો વિરોધ કેમ કર્યો ઉગ્ર? તો સૌથી ઉગ્ર વિરોધ આ બિલનો કર્યો, કારણ કે ભારતીય ફરજિયાતપણે નોંધણી કરવાની. તમે જેટલા પણ ભારતીય છો, દક્ષિણ આફ્રિકામાં રહો છો, તો તમારે 100% એમની નોંધણી કરવાની. એ નોંધણી પ્રમાણપત્ર તમારી પાસે રાખવાનું અને એ પ્રમાણપત્ર તમને ગમે ત્યારે માંગે સરકાર, ગમે ત્યારે અડધી રાતે તમારા દરવાજા ખખડાવે, પ્રમાણપત્ર માંગે તો તમારે રજૂ કરવાનું. જો તમે પ્રમાણપત્ર રજૂ ના કરો તો તમને પનિશમેન્ટ કરવામાં આવે, જેલ કરવામાં આવે. એટલી બધી અંદર ક્રુઆલિટીવાળા નિયમો હતા. ઓકે, તેમ ના કરનારને સજા ફટકારવામાં આવતી, ગમે ત્યારે નોંધણી પ્રમાણપત્રની ચકાસણી કરવામાં આવતી. ભારતીયોના ઘરમાં પણ ગમે ત્યારે પ્રવેશી ચકાસણી કરી શકાતી હતી, બરાબર. તેનો વિરોધ કરવા મહાત્મા ગાંધીએ શું કર્યું? પેસિવ રેઝિસ્ટન્સ એસોસિએશનની સ્થાપના કરી 1906. એક્ઝામમાં પૂછાય કે પેસિવ રેઝિસ્ટન્સ એસોસિએશન એટલે એકદમ શાંતિથી વિરોધ કરવા માટેનું સંગઠન. ક્યારે કરી? 1906ની સ્થાપના કરી અને સૌપ્રથમ અહીંયા એમણે સત્યાગ્રહનો ઉપયોગ કર્યો. તો તમને ખબર હશે કે મહાત્મા ગાંધીએ સત્યાગ્રહનો સૌપ્રથમ ઉપયોગ, સફળ પ્રયોગ એમણે આફ્રિકામાં કર્યો અને એનો જ ફાયદો એમણે ભારતમાં આવીને મળ્યો. ઓકે, તો સમાધાન શું થયું કે ભાઈ, મરજિયાત નોંધણી પછીથી, બરાબર, ત્યાં એમના જે ગવર્નર હતા એમને બોલાવ્યો કે ઓકે, બહુ મોટા પાયે વિરોધ થયો. તો પછી એવું કહ્યું કે ચલો, અમે ફરજિયાત નોંધણી નથી રાખતા, જેને કરાવ્યું હોય એ કરાવી શકે, બરાબર. તો એ મહાત્મા ગાંધી જરા જે આંદોલન હતું સત્યાગ્રહને ઠંડો પાડવા મરજિયાત નોંધણીનો કાયદો લાયા, પણ પછીથી દગો કર્યો કે ભાઈ, મરજિયાત નોંધણી પછી જેણે કરાવી દીધું તો કે હવે કરાવી દીધું તો હવે બતાવવું જ પડશે, અમે ગમે ત્યાં માંગે તો બતાવવું જ પડશે. તો મહાત્મા ગાંધીએ એનો ઉગ્ર વિરોધ કર્યો કે તમે અમારી સાથે દગો કર્યો છે. પહેલાં એવું કીધું કે ભાઈ, મરજિયાત નોંધણી કરો, અમે કોઈ એની ફરજિયાત રાખતા નથી અને દર્શાવવું પણ જરૂરી નથી. પણ જેટલાય ધારો કે બનાવી દીધા તો એમની પર એવો કાયદો લાદી દેવામાં આવ્યો કે ભલે તમે બનાવી દીધા મરજિયાત, પણ હવે અમે ફરજિયાત ચેક કરીશું, જેની પાસે પણ નહીં હોય એને દંડ કરવામાં આવશે. તો મહાત્મા ગાંધીએ સૌપ્રથમ નોંધણી પ્રમાણપત્ર જ સળગાવી તેનો વિરોધ કર્યો. જો ગાંધી ફિલ્મમાં આખો સીન છે કે ભાઈ, એમણે જાતે જ આખું જે હતું એને સળગાવી દીધું કે ભાઈ, એમણે જ શરૂઆત કરી, કોઈની હિંમત નથી થતી નોંધણી પ્રમાણપત્ર સળગાવવાની, બરાબર. તો મહાત્મા ગાંધીએ સૌપ્રથમ તેને સળગાવીને તેનો વિરોધ કર્યો.
બરાબર. ટોલ્સ્ટોય ફાર્મ જોહાનિસબર્ગમાં એમણે સ્થાપના કરી. તમને પૂછાય ટોલ્સ્ટોય ફાર્મની સ્થાપના મહાત્મા ગાંધીએ ક્યાં કરી? તો ઈસવીસન 1910માં ટોલ્સ્ટોય આશ્રમની સ્થાપના કરી. ટોલ્સ્ટોય આશ્રમ એમના જે હતો એનો હેતુ શું હતો કે ત્યાં આગળ જ સ્થાપના કરીને એક એનું સેન્ટર બનાવવું, બરાબર. મહાત્મા ગાંધીએ આશ્રમોની સ્થાપના એટલા માટે કરી કે સ્થાનિક લોકો એમનાથી સંપર્કમાં આવે અને સ્થાનિક લોકોને એ વિશ્વાસ જગાવી શકે, હું જે કરું છું તમારા ભલા માટે કરું છું. એટલે જ એમણે વર્ધા, બિહાર, સાબરમતી કેટલી જગ્યાએ એમણે આશ્રમો ભારતમાં પણ બનાવ્યા હતા. ઓકે, તો 1910માં ટોલ્સ્ટોય આશ્રમની સ્થાપના કરી અને એ દરમિયાન મહાત્મા ગાંધી ખૂબ ફેમસ થઈ ગયા હતા. આ બોર વોરના કારણે, પછી આ રજિસ્ટ્રેશન બિલનો વિરોધ કર્યો એના કારણે, પછી ઘણા બધા એક બિલ આવ્યું હતું, પોલ ટેક્સ બિલ આવ્યું હતું, એનો વિરોધ કર્યો, પછી ઇમિગ્રેશન લો આવ્યો હતો એનો પણ વિરોધ કર્યો, બરાબર. પછી સુપ્રીમ કોર્ટે જે ભારતના એટલે ત્યાંની સુપ્રીમ કોર્ટે ભારતના મેરેજ વિશે એક કાયદો બહાર પાડ્યો હતો, એનો પણ એમણે વિરોધ કર્યો હતો. તો એમણે જે વિરોધ કર્યો એના કારણે મહાત્મા ગાંધી ઓલરેડી ફેમસ થઈ ગયા હતા. હવે એમણે આશ્રમ બનાવવાની જરૂર પડી, તો ખબર હશે કે આશ્રમ બનાવવા અને ચલાવવા પૈસાની ખૂબ જરૂર પડે. તો 1910માં ટોલ્સ્ટોય આશ્રમની એમણે સ્થાપના કરી. તો એમના જે ખાસ ફ્રેન્ડ હતા ત્યાં આગળ હરમન કેલનબેન્ચ, જે જર્મનીના હતા, એમણે નાણાકીય સહાય કરી. આ સિવાય ભારતમાંથી પણ ઘણી નાણાકીય સહાય મળી ગઈ, કારણ કે મુસ્લિમ લીગ, કોંગ્રેસ, નિઝામના જે હૈદરાબાદના જે નિઝામ હતા અને રતન ટાટાએ પણ ઘણી આર્થિક સગવડો કરી આપી હતી મહાત્મા ગાંધીજીને ત્યાં ટોલ્સ્ટોય ફાર્મ સ્થાપવા અને ચલાવવા માટે. ઓકે, ત્યાર પછી ઈસવીસન 1911-12નો ખૂબ જ મહત્ત્વનો ફેઝ છે કે ખબર છે 1911-12માં પણ અહીંયા ભારતમાં પણ મોટી રાજકીય ઘટનાઓ બની હતી, બરાબર. તો તમારે જણાવવાનું છે કઈ રાજકીય ઘટના હતી, એ આને લગતી જ છે, બરાબર. તો કે એમના જે કિંગ જ્યોર્જ હતા એમનો રાજ્યાભિષેક કરવાનો હતો, બરાબર. અને તે વખતે તમામ સત્યાગ્રહીઓને શાંતિ રાખવા અપીલ કરવામાં આવી, બરાબર. તો સેમ ટુ સેમ ભારતમાં પણ એવી સ્થિતિ હતી. ભારતમાં પણ ઉગ્ર આંદોલનો ચાલી રહ્યા અને આફ્રિકામાં પણ ખૂબ જ ઉગ્ર આંદોલન ચલાવી રહ્યા હતા મહાત્મા ગાંધી. તો જ્યારે કિંગ જ્યોર્જનું રાજ્યાભિષેક થવાનો હોય, એટલે મોટો રાજા આવવાનો હોય, ઓકે, તો એ સમયે આવી કોઈ ઘટના ના બને, અનિચ્છનીય એવી કોઈ અનિચ્છનીય ઘટના ના બને, બરાબર, તેના માટે તમામ સત્યાગ્રહીઓને શાંતિ રાખવાની અપીલ કરી અને તેમની સાથે વાર્તાઘાત કરીને એવું નક્કી કર્યું કે ભાઈ તમારી માંગણીઓ અમે માનીશું, પરંતુ રાજ્યાભિષેક પૂર્ણ થઈ જવા દો. ઓકે, બરાબર. તો એમને જે રાજ્યાભિષેક પૂર્ણ થઈ ગયા પછી તેમની માંગણીઓનો સ્વીકાર કરવામાં આવ્યો નહીં. એથી ફરીથી મહાત્મા ગાંધીએ ફરીથી ઉગ્ર આંદોલન કર્યું, સત્યાગ્રહ કર્યો મોટા પાયે, બરાબર. તો એમાં શું આવ્યું કે ભાઈ એશિયાટિક રજિસ્ટ્રેશન એક્ટ જે હતો એ રદ કરવાની માંગણી, પોલ ટેક્સ જે હતો ખેડૂતો માટે, ભારતીયો માટે, એ રદ કરાવ્યો, ઇમિગ્રેશન લો બી હતો ખૂબ જ કડક, એ પણ રદ કરવામાં આવ્યો. અને સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ હતું આ ખૂબ જ મહત્ત્વનું હતું કે ભાઈ જે પણ સાઉથ આફ્રિકામાં જે પણ લગ્નો ક્રિશ્ચિયન વિધિથી નથી થયા, બરાબર, તે ઇનવેલિડ ગણાશે. ધારો કે તમે છો, તમારા બાળકો છે, તમારી વાઈફ છે, સરકારે કહ્યું કે ભાઈ આ પ્રમાણે લગ્ન નથી થયા તો ઇનવેલિડ ગણાશે. ઓકે, આપણે અહીંયા એવું નથી, કોર્ટમાં પણ રજિસ્ટ્રેશન થાય છે અને સામાજિક જે ધર્મના સામાજિક ધાર્મિક નિયમો પ્રમાણે પણ લગ્ન થાય છે. ઓકે, તો અહીંયા એવું હતું કે ભાઈ ક્રિશ્ચિયન વિધિથી થયા હોય તે જ લગ્ન માન્ય ગણવામાં આવશે, એ સિવાયના કોઈ પણ લગ્ન માન્ય ગણવામાં નહીં આવે. તો એનો મિનિંગ એ થયો કે તમારા લગ્ન અવૈધ છે અને તમારા સંતાનો પણ અવૈધ છે. તો આ ભારતીયો માટે ખૂબ જ અપમાનનો કિસ્સો હતો. ભારતીયો તમામ એશિયન્સ માટે, જે પણ યુરોપિયન હતા એ તમામ માટે ખૂબ જ અપમાનનો મુદ્દો હતો અને મહાત્મા ગાંધી આ મુદ્દે લોકોને ભેગા કરીને ઉગ્ર આંદોલન ચલાવ્યું હતું અને છે તે આ આંદોલન પણ સફળ થયું અને તમામે તમામ કાયદાઓ રદ કરવામાં આવ્યા. ત્યાર પછી ઈસવીસન 1914માં ઇન્ડિયન રિલીફ એક્ટ પસાર કર્યો મહાત્મા ગાંધીની આ ચળવળના કારણે તેમની માંગણીઓ સંતોષવામાં આવી. આમ મહાત્મા ગાંધીએ દક્ષિણ આફ્રિકામાં ખૂબ જ મોટે પાયે એમણે કહેવાય કે ચલાવ્યું, સંઘર્ષ ચલાવ્યો અને સફળ થયા અને ત્યાર પછી એમણે ભારત આવવાની શરૂઆત કરી. ઓકે, તો આ હતો મહાત્મા ગાંધીનો દક્ષિણ આફ્રિકામાં જીવન, બરાબર, એમનું જે સત્યાગ્રહ, એમના જે આંદોલનો, જે એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ મહત્ત્વના હતા. જે પણ નવા મિત્રો છે એમને ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. બીજા પાર્ટમાં આપણે મહાત્મા ગાંધીએ ભારતમાં કેવા કાર્ય કર્યા એની ચર્ચા કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.